રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ શંભુ. તો બસ વાગ્યા છે અત્યારે સવા સાત અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. સિયાબેનને પણ અનગોર કરાવી લીધી છે, ચા પાણીને બધું રેડી છે અને આપણી ફ્લાઇટ ટેક ઓફ કરવામાં થોડીક જ ક્ષણ બાકી છે, એટલે કે સરકડીયા જવામાં. તો બસ સિયાબેનને હવે કપડાને બધું પહેરાવી લઈએ. બાકી આપણે અમે બે, એટલે આપણે મીન્સ હું ને પ્રજ્ઞા તો ઓલરેડી ક્યારના તૈયાર થઈ ગયા હતા, પણ સિયાબેન સૂતા હતા એટલે એમને ડિસ્ટર્બ નહોતા કર્યા, જગેડા નહોતા આજે. કીધું ભલે સૂતી છે તો ભલે સૂતી, એમને થોડુંક પેલું દવા ને આપ્યું હોય તો એમનું ઘેનની અસર હોય એમના હિસાબે. તો બસ ચા પાણી પીવાઈ જાય એટલે આપણે નીકળવાનું છે સરકડીયા જવા માટે. અને સરકડીયામાં જોઈ લ્યો આ થેલા થેલીયું બધી હાવ અમારે છે ને હમણાં થોડોક સામાન વધી ગયો છે, પણ બીજું કંઈ વાંધો નહીં. હવે જે કહીને કે કરવું પડે તો કરવું જ પડે, એમાં છૂટકો જ નથી. તો હવે ફટા ફટાફટથી ચા પાણીને એવું બધું પી લઈને શું હું તમારી હારે વાતું કરું ને એ ખબર નથી પડતી અત્યારે, કારણ કે મગજ મારો છે ને વાહ છે સિયા પાસે અત્યારે. પણ હા દીકરા, જો જો બોલાવ્યો. હા દીકરા, શું?
પાપા નથી,
પાપા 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 ઓફિસે ગયા, પાપા ઓફિસે ગયા, હે પાપા ટાટા વયા ગયા છે, હે?
પાપા ગયા. હા કે ટાટા ગયા પાપા. હા કે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ સિયા કે.
કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
અમે અમે મોજે મોજ ને રોજે રોજ, પણ અમારે બેન બાર હોય ને ત્યારે અમારી મોજ વિખાઈ જાય.
યસ, એ તો છે, બાળક છે ને, ક્યારે કથળે ત્યારે પેલું થાય.
હમ હમ જો સિયા, સિયા આમ જો સિયા, સીતારામ કરી દો હાલો બધાને.
દાદા
હે હા, વેરી ગુડ. તો અહીંયા અંદરની ઘડિયાળમાં પાંચ મિનિટ વહેલી લાગે, પાંચ વધારે થયા.
વેલી છે.
હમ સારું હાલો.
જે આપણે આ કાપેવું છે મમ્મા, આમ જો સિયા,
હે જો સિયા, આમ જો મમ્મમ આપે મમ્મા, સિયા મમ્મમ નહીં કઈ નહીં.
સિયા
સારું હાલો, તો હવે ચા પાણી આપણે ગાળી લઈએ અને પી અને પછી આપણે સીધા નીકળીએ સરકડીએ જવા માટે. ઓલરેડી આજે લેટ થઈ ગયું છે અને તહેવારનો માહોલ છે એટલે ગઈકાલે પણ ટ્રાફિક એટલી બધી હતી કે એની વાત જવા દો, પણ હજુ તો આપણે પહોંચશું ને ત્યાં સુધીમાં તો આશા એવી છે કે ટ્રાફિક નહીં લાગવું પડે, કારણ કે મોસ્ટ ઓફ બધા લોકો દસ વાગ્યા પછી ત્યાં એન્ટ્રી લેતા હોય છે અને આપણે તો પણ સાડા સાતે નીકળશું ને તો પણ સાડા આઠે તો એક્ઝેક્ટ આપણે ત્યાં પહોંચી જ ગયા હશું. એટલે ચિંતા જેવો કંઈ વિષય છે નહીં આપણે અત્યારે તો. પણ જોઈએ છતાં પણ હવે અમારે જેવું કોક હોય વહેલું નીકળવા વાળું તો એ નીકળી ગયા હોય. સારું હાલો, તો ચા પાણી પી લઈ અને પછી સીધા મળીશું ગાડીમાં અથવા સરકડીયા પહોંચીને. ત્યાં સુધીમાં તમે લોકો એ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
આગળ જાય છે અમારી સપનાની કાર, અને સાહેબ છે અમારી ડ્રીમ
ડ્રીમ કાર મહિન્દ્રા ની પેલી સ્કોર્પિયો.
Scorpio new model.
પણ હવે જોઈએ ભગવાન ઈ સપનું ક્યારે પૂરું કરે છે.
બહુ જલ્દી કરી દેશે એ બી.
હમ
હનુમાનજી મહારાજ બેઠા છે પછી નો ટેન્શન.
હા
અને નીકળી ગયા, કીધું હતું કે ફાઇનલી આપણે ગાડીમાં પહોંચીને મળશું, તો હા ઘરે એટલે કે વાતચીત આપણે થઈ નહીં. અને મેં સવાર સવારમાં અર્લી મોર્નિંગમાં સાડા ચાર વાગ્યાની આસપાસ મેં કોમેન્ટો રીડ કરી હતી, તેમાંથી મને આન્સર બી આપવાના હતા, પણ અત્યારે કોમેન્ટ કહીએ ને તો ભૂલાઈ ગઈ. એકાદી બે કોમેન્ટ જ યાદ રહી મને.
હા
એક હતું સરકડિયા જવું છે તો ધવલભાઈ તમારા કોન્ટેક્ટ નંબર આપો. તો અમારો જે વિડીયો આવશે ને ત્યાં તો પેલું થઈ ગયું છે, એટલે મેં એમને બેટા એક ક્લિપ કરી લેવા દે મારો દીકરો પછી.
શું
તો કોન્ટેક્ટ નંબર મેં એને કોમેન્ટમાં તો આપી દીધા છે, છતાં બી અત્યારે બોલી દઉં છું કે કદાચ કોઈને જરૂર પડે અને પૂછપરછ કરવી હોય તો, પણ પોસિબલ નહીં બને કેમ કે ત્યાં નેટવર્ક અલાઉડ નહીં હોય અને અમે દિવસ દરમિયાન સરકડિયા હોઈએ છીએ એટલા માટેથી.
આખો દિવસ
તો ચોરાણું બે ચોરાણું અઠ્યાવીસ જીરો છોતેર કોન્ટેક્ટ નંબર not કરી લેજો, એટલે ક્યારે બી તમારે કંઈ કામ હોય સરકડિયા વિશે માહિતી પૂછવી કરવી હોય તો મળી શકે. ને બાકી સત્યાવીસ થી એકત્રીસ સુધી મહાયજ્ઞ છે પંચકુંડીનો, તો ત્યારે ચોક્કસથી તમે લોકો આવો અને એમના દર્શન કરો, કેમ કે જે જે લોકો આવ્યા છે ને એમને ખબર છે કે સરકડિયા આવ્યા પછી એક કેવી ફિલિંગ થાય છે આપણે, હે ને સાહેબજી?
હમ
કેમ કે હમણાં જ આપણે રિસેન્ટમાં એક જુનાગઢથી ફેમિલી મેમ્બર હતા અને એક હતા મેંદરડાથી, એ બે હારે આપણે થોડાક ડિટેલથી મળ્યા છીએ, એટલે એ લોકોને આપણે જાણ્યું છે એટલે આપણને ખબર છે. અને બાકી બધા અત્યારે તો બેનભાઈને સારું છે.
અને બંને જણ ફર્સ્ટ ટાઈમ જ આવ્યા હતા વિડીયો જોઈને.
યસ, વિડીયો જોઈને. એ પછી એક બીજા પણ મળ્યા હતા, એમણે પણ કીધું હતું કે પણ એમ ગામનું નામ કયું હતું ને એ નહીં ખબર, કે અમે પહેલી વાર જ આવ્યા છીએ સરકડી.
હે અને એ લોકોનું કહેવાનું એવું થાય છે કે ભાઈ આમાંથી કે અમે અત્યારે મંદિર આવ્યા તો અડધું પૂન તો તમને મળે કે, કારણ કે તમને તમારા થકી અમે આ જગ્યા સુધી પહોંચી શક્યા કે.
હા યસ, એ જુનાગઢ વાળા જે દીદી મળ્યા હતા ને એમણે કીધું હતું, એમણે સિયાને રમાડવી હતી ને સિયાને તેડવી હતી, પણ સિયા કોઈ આગળ જતી નથી. અને એમાં પણ જે હમણાં તબિયત ખરાબ છે ને એમના લીધે સાવ કોઈ પણ આગળ નથી જતી. કાં હું જોઈએ ને કાં ધવલ જોઈએ ને કાં તો બંને જોઈએ, અમે બેમાંથી એકેય દૂર જઈએ ને તો પણ નથી રહેતી. એ કાલે જો યજ્ઞમાં બેઠા ને ધવલ હવનમાં, તો મેં ત્યાં સુધી રાખી, સૂતી હતી ને ત્યાં સુધી વાંધો ન આવ્યો. પછી કે પાપા પાપા, એટલે ત્યાં લઈને જાઉં ત્યાં લઈને જાઉં તો એને પૂજામાં હારે જવું હોય. ચલો હવે એક કોલ આવ્યો છે, એમને આપણે જવાબ આપી દઈએ, પછી મળીએ.
હરે હરે સીતારામ, જય સરકડિયા હનુમાનજી સરકારની જય. કેમ બોલાવે સિયા જય? જય કેમ બોલે? જય. તો બસ સરકડિયા આપણે પૂગી આવ્યા છીએ. બેન બાને આપણે ડેઈલીનો જે રૂટીન છે આપણું એમનું કે અહીંયા આવે એટલે વનચર્યા પહેલા કરાવવાની, તો બસ વનચર્યા માટે આપણે નીકળ્યા છીએ. પણ અત્યારે બહારની સાઈડ તો ક્યાંય છે નહીં કપિરાજ, એટલે સિયાબેનને આપણે અહીંયા અંદર ને અંદર રાખ્યા છે. કપિરાજ આવશે પછી આપણે બહાર એમને લઈ જશું. તો ચલો હવે આપણે પાછું પૂજામાં પણ બેસવાનું છે, એટલે હવે પાછી અનગોર કરીને ધોતી બોતી પહેરી લઈએ આપણે અને આપણા ડ્રેસમાં આપણે રેડી થઈ જઈએ.
આજે પૂજા કરવાના યજમાન છે ને ખુદ કનૈયા મહારાજ છે, પણ કનૈયા મહારાજ આવ્યા કે નથી આવ્યા? હજુ નથી દેખાતા ક્યાંય. અહીંયા બધી હવે તૈયારીઓ થઈ ગઈ છે. યજ્ઞકુંડમાં સતત જે યજ્ઞ ચાલુ હોય છે એ શિવમ મહારાજની ડ્યુટી છે. અને બાર પાછળની સાઈડ ત્યાં આપણે પેલું પંચકુંડી યજ્ઞ છે, ત્યાં યજ્ઞકુંડને હવે લીપવાનું કામ શરૂ થઈ ગયું છે, કારણ કે હવે ગયણા ગઈઠા દિવસો બાકી રહ્યા છે. તો બસ આ બધી તૈયારીઓ પણ અહીંયા આપણે પૂરી કરવી પડે એવું છે. તો બસ એક યજ્ઞકુંડ હજી લીપાણો છે, હજી એ રીતના સેમ બીજા ચાર છે એ લીપવાના બાકી છે. તો કહેજો કમેન્ટ્સ કરી નહીં તમે લોકો કેવું આયોજન છે સરકડિયાના આંગણે, અને તમે લોકો આવવાનું ચૂકતા નહીં સરકડિયા, જેમ તમને લોકોને સવારે આમંત્રણ આપ્યું ને એ જ રીતના. બાકી પબ્લિક બધી આવી છે ને, તો જો કે અહીંયા તમને દેખાતી હશે, જો આ ખાંચામાં બધે પાણીમાં જ્યાં છે ને ત્યાં ત્યાં બધા લોકો જાય છે. ગ્રાઉન્ડમાં બપોર વચારે બેસશે હવે આરામથી, નાસ્તો પાણી લઈ આવશે, નાસ્તો પાણી કરશે. બાકીના જે લોકો કંઈ ના લઈ હોય તો અહીંયા પ્રસાદીની વ્યવસ્થા રાખવામાં આવેલી છે મંદિર તરફથી, તો ત્યાં પ્રસાદી લેશે. તો આવું બધું છે ને બસ હવે પેલી જે ધૂન ને એ બધું છે એ પણ ચાલુ થઈ ગયું છે. તો ચલો તમને લોકોને એમના પણ દર્શન કરાવું, અને પછી સાથે સાથે આજે હનુમાનજી મહારાજના દર્શન નથી કરાવ્યો તો એ પણ કરાવી દઉં. એટલે અહીંયા અમારા સિયા દીકરો જો તબલા વગાડવા બેસી ગયો છે. તો આજે અહીંયા અમારા કનૈયા મહારાજ પૂજા કરવા બેઠા છે, કારણ કે આજે એમનો છે બર્થડે, તો બધા લોકો વિશ કરવાનું ભૂલતા નહીં કનૈયાજીને.
ને અહીંયા બને છે ગરમા ગરમ રોટી. હવે વેણવાની ઝંઝટમાંથી મુક્તિ, મશીન આવી ગયું તો બસ ખાલી ગુંડલા મૂકતા જવાના છે, રોટલી આવતી જાય, નીચે શેકાઈને નીકળતી જાય. બરાબર ને સિયા? હે કેમ કરે જો રોટી? હમ પ્રસાદી ચાલુ થઈ ગઈ છે ને બીજી તરફ બને છે અહીંયા ગરમા ગરમ ફુલકા રોટી હો. એક પણ રોટી પેલી નહીં આવે, જો બધી રોટલી અહીંયા ફૂલીને જ બહાર નીકળશે, દડા એકદમ જોરદાર. આવી તો હોટલમાં ખાવા જાવ તોય ન મળે.
તો હાચી પ્રસાદી છે, હોટલમાં તો પૈસા ભર્યા હોય.
હે મળે? હા તો જોરદાર. આવી જાવ પ્રસાદ લેવા માટે. ગરમા ગરમ ફુલકા, ના ફૂલે તો પૈસા પાછા. આ ના ફૂલે તો પૈસા પાછા. તૈયારીઓ થઈ ગઈ છે પૂરજોશમાં ચાલુ. સમિયાણું બંધાવવાનું કામ થઈ ગયું છે સ્ટાર્ટ. અહીંયા ખાડા ગારે છે અત્યારે અને હવે બસ જે સમિયાણું આવ્યું છે સમિયાણું બાંધવાનું છે. તો બસ સિયાબેન બોલો તો હનુમાનજી મહારાજની જય જય. બસ હાલો હવે આપણે નીની નીની કરી જાય હો. કોઈ જવું છે ને સિયાને? હા કરી જવું છે ને હાલામાં? હાલો હા કરાવી દઈએ હવે સિયાબેનને આપણે. કેવી ખિસકોલી? હે
તું અહીંયા રમવા આવ મજાની ખિચકોલી, તારા અંગે સુંદર.
તો બસ ખિસકોલી રમાડીએ હમણાં અહીંયા, કે ખિસકોલી સિયાને રમાડે છે. હે
ખિસકોલી સિયા નથી રમાડતી, સિયા ખિસકોલી નથી રમાડતી, પણ સિયા આપને રમાડે છે.
એવું છે. ઓકે
તારા અંગે સુંદર પટા મજાની ખિચકોલી,
જો એ મમ્મા જો શું ગઈ છે જો.
તું અહીંયા.
હા નહીં નહીં નહીં. અને અહીંયા જો હાલો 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 નહીં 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 હાલો મારા કાનન કોટલા ઊભા થઈ ગયા હવે એવું કહીએ તો પણ ચાલે. અને હે જો કપિરાજ ભૂવા પીયો છે જો અહીંયા.
કપિરાજ ભૂવા પીવે છે, મકાનના કોઠલા ઊભા થઈ ગયા.
હમ હવે ખાલી પડદા મારવાના બાકી છે, બાયણા ચડાવવાના.
હવે ખાલી દિવાલ દિવાલ ચડાવવાની, બાયણા બાયણા ચડાવવાના બાકી છે.
હા હમ કેમ આમાં હું વાંધો ભાઈ? હે આ આ આ કામ જ છે ને, સારું કામ છે ને. અમારે જો આ મહેમાન આવ્યો તો મહેમાનને ઇન્ટ્રોડ્યુસ તો કરાવવા પડે ને. આ મહેમાનને લઈને આપણે ગયા હતા સોમનાથ દ્વારકા ને બેટ દ્વારકા ના નાગેશ્વર, બરોબર ને તિવારીજી?
बिल्कुल।
તો આજ આવ્યા છે તો એમને મુલાકાત કરાવવી પડે, જાજો ટાઈમ થઈ ગયો. તો આ શું કહેવાય? હે ये क्या अभी
ये जो है वो शक्ति का स्थापन।
हम्म
अभी ये कुंड बना था और कुंड के ऊपर शक्ति का स्थापन
शक्ति का स्थापन।
हो रही है, स्थापन हो रही है। और ये जब अच्छे से हो जाएंगे उसके बाद रज तम।
ओके कोई बात नहीं, समझ गए समझ गए। चलो तो अभी हम लोग इसको डिस्टर्ब नहीं करेंगे क्योंकि ये हमारे हरे राम जी है ना, ये थोड़े काम में व्यस्त है, वरना तो ये बोल देते कुछ ना कुछ। है हरे राम जी? ओ हरे राम जी इधर देखो तो सही।
હું ન કરું તમને પછી હે કામમાં વ્યસ્ત છે, કઈ વાંધો નહીં. ચલો, સવારની નગરચર્યા અલગ હોય, અત્યારની નગરચર્યા અમારી અલગ હોય. સવારે વનચર્યા હોય, અત્યારે નગરચર્યા હોય. તો નગરચર્યામાં જઈએ છીએ આપણે આ જગ્યા ઉપર, જ્યાં તમને બહુ બધી ભીડ દેખાતી હશે. શું છે એ વાલી?
Soda shop, સોડા શોપ, આવા જંગલની વચ્ચે, જંગલ મધ્યે સોડા શોપ.
હે, સોડા શોપ. સોડા શોપ એકની સાથે બે છે, એક સાથે એક ફ્રી છે. એટલે બપોરની આમ તો જો કે અમને ઈચ્છા થઈ હતી કે પીવી છે, આપણે પીવી છે.
માથું દુખે છે ને એટલે ઈચ્છા હતી કે પીએ પીએ સોડા પીએ સોડા પીએ.
હમ પણ બપોરે કઈ મેળ આવ્યો નહીં, સિયાબેન સૂતા હતા એટલે. તો હવે બસ અત્યારે મેળ પડ્યો છે, તો કીધું આપણે બેયને લઈને જતા રહીએ સોડા શોપ પાસે, પીવી એટલી પી લઈએ.
એમને લઈને જવું નતું, કીધું લઈને જઈએ ને, હા લઈને જઈએ ને તો પછી સિયા નહીં રહે અને સિયાને પીવી હશે ને જો એને પીવડાવશું તો પછી શરદી છે એટલે એમ હતી.
હમ હમ
પણ છતાં એવી જ રીતે મેળ પડ્યો આપણો. કઈ વાંધો નહીં, ચલો.
કઈ નહીં, જે થશે એ જોયું જશે, બીજું શું, બરોબર ને?
યાર ડન, એકદમ બરોબર.
હમ આ આ કઈ છે?
મોજે મોજ રોજે રોજ.
આમાં કંઈક બોર્ડ ઉપર નામ લખ્યું છે પણ ખબર નથી પડતી કઈ.
લસ્સી,
લસ્સી, લસ્સી કે જીસ્સી, જુસ્સી કે લસ્સી એવું કંઈક છે. હે.
લસ્સી છે પણ.